રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સિંધી સમાજ અને સિંધી બજાર દ્વારા ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોય ત્યારે જન્મદિવસની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ ગોવિંદસિંહ શીખ ધર્મના દસમા ગુરુ હતા. તેઓ ધાર્મિક અને સામાજિક ચેતના ફેલાવવા માટે એક મહાન યોદ્ધા અને કવિ તરીકે ભક્તિ અને શક્તિનો સુમેળ સાધી પ્રજામાં સ્વાભિમાન અને સર્વધર્મ સન્માન માટે મરી ફીટવાની ભાવના જગાડનાર તરીકે જાણીતા છે. ત્યારે શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોય ત્યારે ધોરાજી સિંધી સમાજ સિંધી કાપડ બજાર દ્વારા ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. ધોરાજીને સિંધી કાપડ બજારમાં આવેલ શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનું મંદિર આવેલ હોય, આ મંદિર ખાતે સિંધી કાપડ બજારના સિંધી સમાજ જૂના લોકો એકઠા થઈ અને આખો દિવસ ધાર્મિક કાર્યક્રમો, મહાઆરતી અને ભંડારાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવેલ. શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોય તેને લઈને ચા અને ખારીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ ધોરાજી સિંધી સમાજ દ્વારા ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. સર્વંશ દાની ગુરુ ગોવિંદસિંહજીનો જન્મ ઈસવીસન સોળસો છાસઠમાં પટના શહેરમાં થયો હતો. તેમના પિતા ગુરુ તેગ બહાદુરજીએ તિલક અને જનોઈની રક્ષા માટે બલિદાન આપ્યું હતું અને પંડિતોને મુગલોથી બચાવ્યા હતા. ગુરુ ગોવિંદસિંહજી શહીદ પિતાના પુત્ર અને શહીદ પુત્રોના પિતા છે કે જેઓએ મુગલ રાજના જુલ્મોથી સર્વદેશને બચાવવા માટે પોતાના ચારે ચાર પુત્રોની શહીદી પણ આપી હતી. તેઓએ આ દેશમાંથી જાતપાત, ઊંચ નીચના ભેદભાવો મિટાવીને ખાલસા પંથની સાધના કરી કે જેમાં કોઈ પણ જાતના ભેદભાવ રાખવામાં આવતા ન હતા, બધાને એક જ નજરથી જોવામાં આવતા. ત્યારે તેઓના ત્રણસો ઓગણસાઠમાં જન્મ જયંતિ નિમિત્તે તેમના ચરણોમાં કોટી કોટી વંદન.
ગોવિંદસિંહ મહારાજ કી જય. આજે ગુરુ ગોવિંદસિંહ મહારાજજીનો જન્મદિવસ છે અને શીખોના દસ ગુરુઓ થઈ ગયેલા છે. ગુરુ નાનકથી લગાડી ગુરુ ગોવિંદસિંહ, દસ ગુરુમાં છેલ્લે ગુરુ ગ્રંથ ગોવિંદ સાહેબે ગુરુ ગ્રંથ સાહેબની રચના કરી અને શીખોના છેલ્લા ગુરુ તરીકે હાજરા હજુર ગુરુ ગ્રંથ સાહેબને આજે સમસ્ત સિંધી સમાજ, સર્વે શીખો, સર્વ ભાવ ભાઈઓ પ્રેમથી પૂજન અર્ચન કરે છે અને એનો તહેવાર, એનો જન્મદિવસ ઉજવી અને બધાની બધાને ભાઈઓને, બધા સમાજને લખ લખ વધાયું.
બોલે
સત શ્રી અકાલ.
બોલ ગુરુ નાનક દેવ આયો લાલ કયો. આજનો દિવસ ગુરુ ગોવિંદસિંહ જયંતિ શુભનો કાર્ય દિવસ છે. આજે અમારા સિંધીને ખુશીનો દિવસ છે. આજે અમારે ધૂમધામથી હરેક શહેરમાં મનાવી રહ્યા છે. હિન્દુ ધર્મની રક્ષા કરવા ગુરુ ગોવિંદસિંહ મહારાજ આવા તેની યાદીમાં આજે આ પ્રોગ્રામ રાખેલ છે. તેમ બધે સિંધી ભાઈઓને લખ લખ વધાઈ અને અભિનંદન, શુભકામનાઓ બધાને દઈ છે કે હરેક હર વર્ષની દિવસે બધી જ્યાં જ્યાં બનાવતા હોય તેમને શુભકામના આપું છું ગુરુ ગોવિંદસિંહ મહારાજની. બોલો ગુરુ નાનક દેવ, ગુરુ ગોવિંદસિંહ મહારાજ કી જય. સમસ્ત સિંધી સમાજને લખ લખ વાધાયું. ગુરુ ગોવિંદસિંહ જયંતિની સમસ્ત સિંધી સમાજને અભિનંદન આપીએ છીએ ગુરુ ગોવિંદસિંહ જયંતિને. આયો લાલ કયો બોલે સોનિયા.